કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ઘોઘલા પુલ પર બાઇક અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. આ અકસ્માતમાં બે યુવાનો ગંભીર ઇજા થતા બંનેને ઇમરજન્સી 108 દ્વારા એમ્બ્યુલન્સમાં સરકારી હોસ્પિટલ દીવ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બંને યુવાનો ભાવનગર તથા મહુવાના હોવાનું જાણવા મળી આવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે મળી આવતી માહિતી મુજબ, ભાવનગરમાં રહેતા રોહિત રામજી બામણિયા અને મહુવામાં રહેતા રોહિત મહેશ ધાપા, આ બંને યુવાનો પોતાની બાઇક પર જતા હતા ત્યારે દીવ ઘોઘલા પુલ પરના ડિવાઈડર સાથે અથડાતા એકને પગમાં ગંભીર ઇજાગ્રસ્ત પહોંચી હતી અને બીજાના હોઠના ભાગે ટાંકા આવ્યા હતા. ત્યારે આ બંને યુવાનોને દીવની સરકારી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.